નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા સંચાલિત ઝટપટ ન્યૂઝ. સુરતમાં સુવાળા સંબંધોનો કરુણ અંજામ સામે આવ્યો છે. વરાછા વિસ્તારમાં હની ટ્રેપમાં ફસાયેલા રેસ્ટોરન્ટ માલિકે વિડીયો બનાવી આપઘાત કર્યો હતો. આપઘાત કરી લેનારા યોગેશભાઈએ તાપી નદીમાં કૂદી આપઘાત કર્યો. મૃતકનું નામ યોગેશ જાવિયા છે. યોગેશભાઈને રેસ્ટોરન્ટમાં કામ કરતી પરિણીત મહિલા સાથે આંખ મળી જતા બંને ભાગી ગયા હતા. પાંચ દિવસ બાદ પરિણીત મહિલા તો પરત આવી હતી, પરંતુ યોગેશભાઈ આવ્યા ન હતા. યોગેશભાઈએ મરતા પહેલા વિડીયો બનાવ્યો હતો, જેમાં હની ટ્રેપનો ઉલ્લેખ કર્યો હતો. યોગેશભાઈ પાસેથી મહિલાએ તેની જેઠાણીએ પાંચ લાખ રૂપિયા માંગ્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
મારું નામ જ્યોતિબેન યોગેશભાઈ જાવિયા છે. મારા હસબન્ડ બે મહિનાથી મિસિંગ હતા. અત્યારે એમની અહીંયા રેસ્ટોરન્ટ બેન કામ કરે, એમની સાથે ભાગી ગયા હતા. એ બેન પાંચ દિવસ પછી આવી ગયા, પણ આ ભાઈ પાછા પરત નથી આવ્યા. એમની જેઠાણી હતી, એમની પાસે પાંચ લાખ રૂપિયાની માંગણી કરતી હતી, જે બીકના કારણે આ ભાઈ પાછા ઘરે આવ્યા જ નહીં. મેં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવાની કોશિશ કરી, પણ કોઈએ મારી ફરિયાદ લીધી નહીં. વરાછા જાવ તો મને કામરેજ મોકલાવે, કામરેજ જાવ ને તો મને પાછી વરાછા મોકલાવે. આજે બે મહિનાથી મારી કોઈએ ફરિયાદ લીધી નથી. અને બે દિવસ પહેલા એમણે મારા જીજાજીને વિડીયો સેન્ડ કર્યો કે હું આ બે જણીના લીધે હું અત્યારે સુસાઇડ કરું છું. અને તાપી પુલ ઉપર એમણે એમના ચપ્પલ, પર્સ બધું ત્યાં જ પડ્યું હતું. અમે સો નંબર ઉપર ફોન કર્યો, અમે પોલીસ બોલાવી. પોલીસ વાળા કે તમે એમને કૂદતા જોયા છે? અમે ના પાડી કે અમે એમને કૂદતા નથી જોયા. તો પોલીસ વાળા કે તો પછી સુસાઇડ નહીં કર્યું. એમનો મોબાઈલ નો લોકેશન ગોધરા બતાવે છે. એ અમે ગોધરા એમ કીધું કે તમે અહીંયા એમને ટ્રેક કરો, તો એ એમ કે છે કે અહીંયા અમારી હદ નથી લાગતી. આવી રીતે એમને અમને જવાબ આપ્યા છે. સવારે કામરેજ પોલીસ સ્ટેશનમાંથી મને ફોન આવ્યો કે ત્યાં ઉત્તરાયણથી તમારે કોકની લાશ મળી છે, તમે જોઈ આવો કે તમારા હસબન્ડ જ છે કે બી કોઈ બીજું છે. એમ કરીને અમે અહીંયા આવ્યા એમના માટે.
અ, કેટલા સમય અગાઉ તમે આ બાબતે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી?
બે મહિના થઈ જવાના અત્યારે.
પોલીસો પોલીસ અ, કઈ પોલીસને આ હદ લાગતી હતી અને એ લોકો દ્વારા કેવા કેવા જવાબો તમને સાંભળવામાં?
અમને એવા એવા જવાબો સાંભળવા મળ્યા કે અહીંયા અમે વરાછા જઈએ તો કે એ અમારી હદમાં નથી લાગતી, એટલે તમે કામરેજ જવો. અને અમે કામરેજ જઈએ તો કે કામરેજમાં નહીં લાગે, કેમ કે તમારા હસબન્ડ ત્યાંથી દુકાનેથી મિસિંગ છે, તમે આ રેસ્ટોરન્ટે જવો. એમ કરીને બે એકબીજા બાજુ ધક્કા મારે અમને. હવે અમારી હદ કઈ બાજુ લાગે ને અમને નથી ખબર.
અ, જી, હવે આપણી માંગણી શું છે?
મારી માંગણી એ જ છે કે જે આ બે બહેનો છે એમને પણ સજા મળે ને આ પોલીસ વાળા ઉપર પણ ઇન્કવાયરી થઈ, જે લોકોએ અમારી કોઈ ફરિયાદ લીધી નથી.
પાંચ લાખ નહીં આપે તો મારી નાખવાની ધમકી આપ્યાનો પણ વિડીયોમાં આક્ષેપ કર્યો છે. મૃતક યોગેશભાઈના પત્નીએ આ આક્ષેપો સાથે ન્યાયની માંગ કરી છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.